નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સોનું સસ્તું થવાના ઘણા બધા કારણો જોવા મળી રહ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ ઘટવાની આશા રાખતા લોકો માટે આવી ગયા ચોંકાવનારા સમાચાર. જી હા મિત્રો, તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. હાલમાં વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મહિનાથી સોનાના ભાવ જે છે એ સતત વધતા જોવા મળી રહ્યા છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે સોરૈયા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી સમયની અંદર સોનું જે છે એ સસ્તું થશે તો ક્યારે થશે? કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. તો આજનો વિડીયો ખૂબ જ તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ સોનાના ભાવની, તો મિત્રો હાલમાં કેટલાક લોકો જે છે એ સોનાનો ભાવ ઘટે તેવી આશા રાખીને બેઠા છે. ત્યારે સોનાની વાત કરીએ તો મિત્રો, સોનાની અંદર બુલરતન મહિનાથી સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો કેમ વધી રહ્યા છે સોનાના ભાવ? અને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થવા માટે કેટલાક લોકો રાહ જોઈ રહ્યા છે. તો આ સોનું સસ્તું ક્યારે થશે? તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને રોકાણકારો જે છે એ સૌથી વધારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે. તો વાત કરીએ તો મિત્રો, સોનું આ વર્ષે બે હજાર પચીસમાં અત્યાર સુધી વીસ વખત વર્લ્ડ રેકોર્ડ બનાવી ચૂક્યું છે અને સોનું જે છે એ મિત્રો સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને સડસઠ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર છસો ને દસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ છોતેર હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું જે છે એ આજે ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર પાંચસો ને સાસઠ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું પંચાણું હજાર છસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ છપ્પન હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થશે કે નહીં જેની વાત કરીએ તેની પહેલા આજના ચાંદીની કિંમતોની વાત કરીએ, કારણ કે તો મિત્રો, ચાંદીની કિંમતોમાં એક ગ્રામ ચાંદી નવ્વાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને નવ્વાણુંમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર નવસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત નવ્વાણું હજાર નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? તો મિત્રો, બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં સોનું જે છે એ સતત વધતું જોવા મળી રહ્યું છે અને અમેરિકા અને ચીન વચ્ચે યુદ્ધના ટ્રેડ વોર વચ્ચે કારણે લોકો જે છે એ સોનાને સુરક્ષિત રોકાણ માની રહ્યા છે, જેના કારણે સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવા માટે દોડી પડ્યા છે. તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના ભાવ જે છે એ સતત વધતા જોવા મળી રહ્યા છે, જેની અસર સ્થાનિક બજાર પર પણ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોની અંદર સોનું સસ્તું થશે તો કયા આધારે થઈ શકે? તો મિત્રો, ભૌગોલિક રાજકીય અનિશ્ચિતતા અને અમેરિકી ટેરિફિક કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી અને વ્યાજદરમાં ઘટાડાની અપેક્ષાએ આ તેજીને વેગ આપી દીધી છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે ઘણા બધા મિત્રો જે છે એ એવી રાહ જોઈ રહ્યા છે કે સોનું આગામી દિવસોની અંદર સસ્તું થઈ જશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, શું આ અઠવાડિયે સોનું જે છે એ વધીને એક લાખની સપાટીએ પહોંચી જશે? તો જાણકારો કહી રહ્યા છે કે સતત વધી રહેલા સોનાના ભાવને જોતા નિષ્ણાંતો માની રહ્યા છે કે સોનું જે છે એ આ અઠવાડિયામાં એક લાખ રૂપિયા પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચી શકે છે. અને વાત કરીએ તો મિત્રો, જ્વેલરીના લોકો પણ કહી રહ્યા છે કે સોનાની માંગમાં વધારો થઈ રહ્યો છે અને American Central Bank Fed Reserve બે હજાર પચીસમાં બે વખત વ્યાજદર ઘટાડો કરી શકે છે અને આથી સોનું જે છે એ મિત્રો દસ હજાર રૂપિયાની વાત કરીએ તો દસ હજાર રૂપિયા પણ સોનાની કિંમતોમાં વધીને આગામી દિવસોની અંદર સોનું જે છે એ મિત્રો એક લાખની સપાટીએ ટ્રેડ કરી શકે છે. તો હવે તેમણે કહ્યું છે કે વ્યાજદરમાં ઘટાડો થવાની લોકોની સુરક્ષિત રોકાણ તરીકે સોનું ખરીદશે અને જેની માંગ પણ આગામી દિવસોની અંદર વધશે. તો મિત્રો, સોનાની માંગ જો આગામી દિવસોની અંદર વધશે તો સોનાની કિંમતોમાં સામાન્ય રીતે આ બધા જ જાણો છો કે સોનું જે છે એ વધારામાં જઈ શકે છે, પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે ઘણા બધા મિત્રો જે છે એ એમ કહી રહ્યા છે કે આગામી દિવસોની અંદર સોનું તો ખરીદવું છે, પરંતુ સોનું સસ્તું થઈ જાય ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, અમેરિકામાં ફુગાવાના આંકડા અપેક્ષા કરતા નબળા આવ્યા છે, જેના કારણે એવું માનવામાં આવે છે કે આ વર્ષે વ્યાજદરમાં ઘટાડો કરી શકે છે. આનાથી સોનાની ચમક જે છે એ મિત્રો હજુ પણ વધે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ તમારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે અમેરિકા અને ચીન વેપાર યુદ્ધ વચ્ચે સોનું જે છે એ મિત્રો સતત અને સતત ચમકતું જોવા મળી રહ્યું છે. તો સોનાની ચમક દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં સોનું સસ્તું ક્યારે થશે? ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતા હોય છે. અને જો તમે સોનાના ઘરેણાં બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી તમારે અત્યારે જ કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો ટ્રમ્પના વહીવટી તંત્રએ ચીન પર ભારે ટેક્સ લાગી દીધો છે અને અન્ય દેશો પર અત્યારે રાહત આપવામાં આવી છે, જેની સીધી અસર વેપાર સંબંધો પર પડતી જોવા મળી રહી છે. અને અમેરિકાએ કેટલીક ચીજ વસ્તુઓ પર અત્યારે ટેક્સ માર્યો છે, જેના કારણે સોનાને સૌથી વધારે અસર થઈ રહી છે અને સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આજે તો સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો થશે જેની વાત કરીએ તો મિત્રો જો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ નોંધાય અથવા તો વાત કરીએ તો મિત્રો ડોલર જે છે એ મજબૂત બને અને જો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો આ પેલી ધાતુ સોનું જે છે એ મિત્રો આગામી દિવસોમાં ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તેના બદલામાં હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો અત્યારે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે સસ્તા સોનાનું સપનું જોઈને બેઠા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર સોનું જે છે એ સામાન્ય વધારામાં જઈ શકે છે, પરંતુ સાચી સોનાની ખરીદી ક્યારે કરવી? તો મિત્રો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક ચોક્કસથી ધ્યાનમાં લેવાનો છે, કારણ કે સોનું ખરીદતી વખતે ઘણા બધા લોકો જે છે એ હોલમાર્કની ચકાસણી નથી કરતા. તો મિત્રો જ્યારે બાવીસ કેરેટ સોનું, ચોવીસ કેરેટ સોનું, અઢાર કેરેટ સોનું જેવા ઘણા બધા સોના ઉપર અલગ અલગ હોલમાર્ક આવતો હોય છે, જેની માહિતી પણ તમને આપણી આ ચેનલમાં મળી રહેશે. તો તમે જ્યારે પણ સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક જે છે એ ચોક્કસથી ધ્યાનમાં રાખવાનો છે. તો હવે મિત્રો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર આ સોનું જે છે એ સામાન્ય રીતે તોતિંગ વધારામાં તો જઈ શકે છે અને જાણકારો પણ કહી રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ચાલુ વર્ષમાં વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો બે હજાર ચોવીસમાં જે સોનાની કિંમતોની અંદર ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો, જેની સામે બે હજાર પચીસમાં પણ સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો છે અને બે હજાર ચોવીસની તુલનામાં બે હજાર પચીસમાં સોનું જે છે એ મિત્રો મોંઘું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે સોનું સસ્તું થશે તો જેના કયા પરિબળો ઉપર નિર્ભર રહે છે, જેની સંપૂર્ણ માહિતી આપણે વીડિયો દ્વારા મેળવતા રહીશું.